જય માતાજી મિત્રો, જય શ્રી મહાકાલ. આજે વાત કહેવા આવ્યો છું નશાની. આજે તમે જોતા હશો, ગુજરાત હોય, ભારત હોય, બહુ બધા નશીલી પદાર્થો આવી ગયા. ઇન્જેક્શનનો નશો હોય, ડ્રગ્સની ગોળીઓનો નશો હોય, દારૂનો નશો, તો એના આગળ કંઈ નહીં કહેવાય. અફીણનો હોય, મોર્ફિન, ગોજો, સિગારમાં પીવાનું, ને ઘણા લોકો એમાં ફસાતા હોય છે. 20% લોકો શોખનો નશો કરતા હોય છે, 50% લોકો એમના મિત્ર સર્કલના કારણે, 30% લોકો એવા લોકો હોય છે કે જેના પરિવારના એટલા બધા પ્રોબ્લેમ હોય છે કે જેના કારણે વ્યક્તિ નશા સિવાય એના બાજુ કોઈ સ્કોપ નથી હોતો. જ્યારે આખો દિવસ માણસ કામથી કંટાળીને ઘરે આવ્યો હોય તો સાંજે એને વ્યવસ્થિત જમવા પણ ના મળતું હોય, વ્યવસ્થિત વાત કરવાવાળું પરિવારમાં કોઈ ના હોય, પરિવારમાં નાના મોટા ઝઘડા ચાલતા હોય, તો આ માણસ લાસ્ટમાં આ નશા તરફ પહોંચી જતો હોય છે. મેં બહુ બધા વ્યક્તિઓને જોયા છે, બહુ બધા મારા આજુબાજુ રહેતા સારો વ્યક્તિ હોય, વ્યવસ્થિત પ્રોફેશનલ વ્યક્તિ હોય અને આવા નશા તરફ પહોંચી જતો હોય છે. મેં એની બહુ બધી સમસ્યાઓ સાંભળી છે સાહેબ. એને એક જ સમસ્યા હોય છે કે સાહેબ, આખો દિવસ કામ કર્યું હોય, આખો દિવસ વ્યવસાય, નોકરી, ધંધાથી ઘરે પહોંચ્યા હોય, આખો દિવસ એટલી બધી અમારી સમસ્યા હોય, સાંજે વ્યવસ્થિત વાતાવરણ ઘરનું ના મળવાના કારણે કોઈ સમજવા તૈયાર ના હોય. ના એની પત્ની સમજતી હોય, ના એનો પિતા સમજતો હોય, ના એનો ભાઈ સમજતો હોય, ના એની મમ્મી સમજતી હોય, કોઈ સમજવા તૈયાર ના હોય એ માણસ. જ્યારે માણસ ના કોઈ સગા સંબંધી સમજવા તૈયાર ના હોય, જ્યારે માણસને કોઈ સમજવા તૈયાર ના હોય, એની વાત સમજવા તૈયાર ના હોય નાના નાના પ્રોબ્લેમના કારણે, ત્યારે માણસ એ નશા તરફ પહોંચતો હોય છે. એને એમ હોય કે રાતે ઊંઘ આવે ને, ચલો એક ગોળી લઈ લઈએ, એક ઇન્જેક્શન લઈ લઈએ, ઊંઘ આવી જશે, એક સિગરેટમાં થોડો ગોજો નાખીને પી લઈએ, ચલો ઊંઘ આવી જશે. આના આના કારણે ધીમે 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 આ માણસ નશીલી પદાર્થ તરફ ખેંચાઈ જતો હોય છે. અને સાહેબ, તમારો નાના નાનો પ્રોબ્લેમના કારણે તમે તમારો ભાઈ, તમારો પિતા, તમારો પુત્ર, તમારો પતિ તમે ખોઈ બેસતા હોય છો. એવા નશા તરફ પહોંચી જતો હોય છે. પછી રોતા પણ નથી આવડતું, કારણ કે ઘરમાંથી વાસણ વેચાઈ ગયો હોય, ઘરમાંથી બધી વસ્તુ વેચાઈ ગઈ હોય, કારણ કે એ નશો ને નશાનું ઇન્જેક્શન પહેલા મફતના ભાવે મળતું હોય ને પછી લાખોની સંખ્યામાં પહોંચી જતું હોય છે અને એ નશા વગર માણસને ચાલતું જ ના હોય. તો સાહેબ, હું ઘણા બધા પરિવારો વિખરતા જોયા છે, તો તમને મારા વિડીયો દ્વારા કહેવા માંગુ છું કે તમારું પોતાનું પણ પરિવાર ના વિખરાઈ જાય એના માટે ધ્યાન રાખજો. મિત્રો, આવા નશા તરફે તમારો પતિ હોય, તમારો પુત્ર હોય, તમારો ભાઈ હોય, તમારો પિતા હોય, આવા નશા તરફ ના વળગ પહોંચી જાય એના માટે તમારી નાની નાની સમસ્યાઓને એક ગોઠ મારીને સાઈડમાં મૂકી દેજો અને સારું વાતાવરણ, અનુકૂળ વાતાવરણ બનાવજો ઘરમાં. બાકી પછી રોતા પણ નહીં આવડે. તો વધુમાં વધુ અમારો વિડીયો શેર કરજો, જેના કારણે ઘણા ઘર ઉજળતા ઉજળતા બચી જાય. અને મિત્રો, સારું વાતાવરણ માણસને આપવાથી એને કંઈ નથી થતું, પણ જો વાતાવરણ અનુકૂળ ના મળે તો એ માણસ કંટાળીને છેલ્લે આવી નશાના લતમાં પહોંચી જતો હોય છે. તો મિત્રો, વધુમાં વધુ મારો વિડીયો શેર કરજો. જય માતાજી, જય શ્રી મહાકાલ.